નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જાદરમાં 1450થી 1500, ગોંડલમાં 1251થી 1516, ભાવનગરમાં 1302થી 1467, કડીમાં 1325થી 1485, ગોજારિયામાં 1350થી 1480, લાખણીમાં 1321થી 1448, પાટણમાં 1390થી 1482, તળાજામાં 1430થી 1474, માણસામાં 1300થી 1483, લખતરમાં 1335થી 1460, જામનગરમાં 1350થી 1550, કાલાવડમાં 1325થી 1595, મહુવામાં 1250થી 1440, વિસનગરમાં 1200થી 1500, સાણસમામાં 1287થી 1461, સિહોરીમાં 1430થી 1484, થરામાં 1449થી 1465, અંજારમાં 1465થી 1503, વડાલીમાં 1400થી 1520, હળવદમાં 1300થી 1516, હરસોલમાં 1400થી 1462, બાબરામાં 1450થી 1528, જસદણમાં 1300થી 1515, હારીજમાં 1390થી 1471, વિસાવદરમાં 1150થી 1466, વિરમગામમાં 1200થી 1470, ધારીમાં 1252થી 1500, સિદ્ધપુરમાં 1371થી 1519, ધ્રોલમાં 1384થી 1550, બોટાદમાં 1110થી 1509, ડોળાસામાં 1270થી 1480, ઉનાવામાં 1222થી 1510, વાંકાનેરમાં 1200થી 1475, ખાંભામાં 1325થી 1471, અમરેલીમાં 962થી 1514, જેતપુરમાં 1125થી 1541, ધાંગધ્રામાં 1320થી 1470, જોટાણામાં 1320થી 1415, રાજકોટમાં 1352થી 1512, મોરબીમાં 1350થી 1528, ખેડબ્રહ્મામાં 1431થી 1475 અને ખેડૂત મિત્રો પાટડીમાં 1380થી 1410 કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.